ગયા તા?
હે?
શું લેવા ગયા તા?
આ માલ લાગે બે થેલી ભરાણું.
ક્યાં વિજયભાઈ શું લેવા?
અરે આ તો આ ભાઈ આ લે બે થેલી આ લે. જો આ એક હે?
શું લેવા ગયા તા? શું લેવા ગયા તા?
આ માલ બધું.
સારું, હાલીને ગયા તા ને?
હે?
હાલીને ગયા હોય ને તે પગને વાંધો ના આવે.
હાલી નહીં હાલી નહીં. આ આ ચોખા જો.
હા
બધા હો.
હા, બા કરિયાણું લેવા ગયા તા જો.
ઓલી બે થેલી આવી હે?
કો બા કરિયાણું લેવા ગયા તા જો.
આ જો આમાં નાખવાનું.
હા, મમરા વઘારવા લાગે.
આ આ એક હે?
મમરા વઘારવા લાગે.
આ નહીં કાલ કાલ નવરા થઈ ગયા.
હા
હાલ આ મીઠું જો આ મીઠું.
હા, જો બા કરિયાણું લઈને આવ્યા જો. બા હાલીને જાય હો, એટલે પગનો દુખાવો કાંઈ ન થાય, એટલે બાને થોડુંક હલવીએ.
લે. ચાલ ચાલ લે
એટલે બધું બા ઉપાડીને ના આવે, મારા દેર જાય ઉપાડી આવે. અમારા વિજયભાઈ જુઓ.
સીધા લઈ જા થોડા ખુશી ગઈ ખુશી ખુશી ગઈ એ બાકી પડ્યું પડ્યું પડ્યું.
જો બા કરિયાણું લઈને આવ્યા જો.
જો મૂકી આ મૂકી બે મૂકી લે. મૂકવા માંડ્યા. આ
બાને પેન્શન આવે એટલે કરિયાણું લઈ આવે. કા બા? તો પેન્શન આવે એટલે પેલા સીધું કરિયાણું લેવા જવાનું કા?
આજ તો ઓછા બેઠા હો પૈસા.
હે,
હા,
જો બા પૈસા ગણે, બાને કઈ વાંધો નથી હો.
ભગવાન બાપા બાંધો ન આવવા દે જો.
જો જો કેવું કે જો.
કોણ જો આવી નકર.
કોઈ નથી બા, હું તો વીડિયો ઉતારું તમારો એટલે.
આ બે જો બે બે હજાર લઈને ગઈ હતી, પાછા હજાર રૂપિયા.
હા, સારું સારું, ખાઈ પીઓ, એ જ આવશે ભેગું.
હમણાં બાપા એમ જ છે. હું તો પાણી ભરતા જાય એટલા પાછા આવ્યા બે.
તો વિજયભાઈ પાણી દ્યો.
આમ જો બે હજારમાંથી એટલા પાછા આવ્યા,
હા, જો બાના આટલા પાછા આવ્યા પૈસા જો.
એટલે આ પાછા મૂકી દીધું, બરાબર ને?
બાને હમણાં લાકડી લઈ લીધી એટલે બા લાકડી લઈને જાય.
એ લાગતી એટલે ગઈ સારું છું કે આને રોકલી દે ને.
એ તો કહું, એટલે તો લાકડી લઈ દીધી બા, હાલવાનું એટલે હું પગના દુખાવા ના થવા જોઈએ તમને.
મેં કીધું પગ નથી થતો પણ આ એક લોહી પીતું ઓલી કે
એ તો કહું. જો બા પૈસા ગણે જો.
એટલે વીજલા પેલા લિસ્ટ લેતા આવજે હાજે દાતી હો.
જો
હે, આ બધું મૂકવા માંડ ઘરમાં ઓસરી આ બધું મૂકવા માંડ.
જો, હાલો કરિયાણું મૂકવા માંડે બા.
જો આ લીધું જાય આ પાછી હજી તો આ છે.
હા, સારું લ્યો, બા કરિયાણું લઈ આવ્યા, હવે હું જોઈ લઉં કેવું છે એ મને બતાવશે.
અરે ઉપાડવા જ મળશે.